આણંદ જિલ્લાના સોજિત્રામાં નગરપાલિકાના હંગામી સફાઈ કામદારો છેલ્લા 23 દિવસથી હડતાળ પર ઉતરી ગયા હતા અને પાલિકા સામે પ્રતિક ઉપવાસનો પ્રારંભ કર્યો હતો. આજે સમસ્ત વાલ્મિક સમાજના પ્રદેશ પ્રમુખે પાલિકાના ચીફ ઓફિસર સાથે ચર્ચા કર્યા બાદ સફાઈ કામદારોને પારણા કરાવતા આખરે હડતાળનો અંત આવ્યો હતો. સોજિત્રામાં નગરપાલિકાના હંગામી સફાઈ કામદારો છેલ્લા 23 દિવસથી હડતાળ પર ઉતરી જઈ પ્રતિક ઉપવાસનો પ્રારંભ કર્યો હતો. ત્યારે આજે આણંદ નગરપાલિકાના કાઉન્સિલર ભાવેશભાઈ સોલંકી અને સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ બારિયાએ હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારો અને ચીફ ઓફિસર સાથે ચર્ચા વિચારણા કરી હતી અને હડતાળનો સુખદ અંત આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને તેમાં પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સફાઈ કામદારોની માગણીઓ સ્વીકારવામાં આવતા અંતે સુખદ સમાધાન થતા હડતાળનો અંત આવતા ભાવેશભાઈ સોલંકી અને જીતુભાઈ બારિયા હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારોના પારણા કરાવ્યા હતા.
સમસ્ત વાલ્મીકી gujarat ના પ્રદેશ પ્રમુખ, જે અમારી માંગ હતી એ તમામ માંગ ચીફ ઓફિસર અને વહીવટદારે સ્વીકારી લીધી છે. આજે 23 દિવસે એનું સુખદ સમાધાન થયેલ છે. એમાં પહેલી માંગ એવી હતી કે EPF આ લોકોનો કપાવવો જોઈએ, તો એની માટે એગ્રી થઈ ગયા. બીજું કે જે મુખી કરીને જે વ્યક્તિ સુપરવાઇઝર માનસિક ત્રાસ આપતો હતો સફાઈ કર્મચારીઓને, તેને પણ હટાવવામાં આવ્યા છે. ત્રીજો પ્રશ્ન કે જે વસ્તી વિસ્તાર મુજબ ભરતી થવી જોઈએ, તો સેટઅપની જગ્યા ખાલી છે, આચારસંહિતા પછી અમને લેખિતમાં બાંહેધરી આપી છે મેડમે, તો એની માટે. અને ચોથો પ્રશ્ન કે જે પગાર સ્લીપ દર મહિને આપવામાં આવે, લઘુત્તમ વેતન મુજબ જે પગાર આપતા હોય તો એ સ્લીપ આપવામાં વાંધો હતો, તો એનું પણ આજ નિરાકરણ આવી ગયું છે. અને અમારી જે કાંઈ માંગ હતી એ તમામ સ્વીકારી લીધી છે. અને આજે અમારી સાથે આણંદ જિલ્લાના જે ભાવેશભાઈ છે સોલંકી, એ અમારી સાથે હતા, પૂરી ટીમ હતી. પછી સમસ્ત વાલ્મીકી સમાજના પ્રતિનિધિઓ કે જે રાજુભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી અને તમામ આ આગેવાનો ભેગા થઈને આજે આનો સુખદ અંત લાવીને કાલથી અમારા કર્મચારીઓ કામ પર ચડી જશે.